ગુરુ બનાવો ને વાલા, કોઈ ગુરુના સાનિધ્યમાં જાઓ ને તો ખાલી એટલો જ ભરોસો રાખજો, જેમ પ્લેનમાં બેસીએ અને એ પ્લેન ચલાવનારા પાયલોટ પર ભરોસો રાખીએ છીએ ને, બસ એટલો જ રાખવાનો છે, વધારે નહીં. એ વ્યક્તિને આપણે ઓળખતા નથી, એને કોઈ દિવસ જોયો નથી, ક્યાં રહે છે, શું નામ છે, એને ચલાવતા આવડે છે કે નથી આવડતું કઈ ખબર નથી. એક નાની એવી કિંમત ચૂકવી અને આંખ બંધ કરીને આપણે સૂઈ જઈએ છીએ કે મારી મંજિલ સુધી મને પહોંચાડશે. જો આ જગતના વ્યક્તિ ઉપર આપણે આટલો ભરોસો રાખી શકતા હોય તો આ તો સદગુરુ છે વાલા, જેને આખી જિંદગી પોતાના ઈષ્ટના નામ રટી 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 અને સત્કર્મ જ કર્યા છે, કોઈના માટે કોઈ ખોટો વિચાર નથી લાવ્યા. એ સદગુરુ બનાવો ને તો સંપૂર્ણ ભરોસો રાખજો. આ રાજા ગયા છે ગુરુના સાનિધ્યમાં, પણ ગુરુ એમ કે કે આમ એટલે એમ જ હોય વાલા, ગુરુના વચનમાં વિશ્વાસ રાખજો.